vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલા માસીબા અખાડા ખાતે ગઈકાલે બપોરે બબાલ થઈ હોવાનો મેસેજ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બરાનપુરા અખાડામાં રહેતા માસીબાઓએ આક્ષેપ કર્યા છે કે નકલી માસીબાઓ અહીં હુમલો કરવા માટે આવી હતી. તેમની પાસે મરચાનું સ્પ્રે વગેરે વસ્તુ અને ધારદારી વસ્તુઓ પણ હતી. અવારનવાર આ પ્રકારે બબાલ કરવા માટે આ નકલી માસીબાઓ ટેવાયેલી છે, ત્યારે હુમલો કરવાના હેતુથી આ લોકો અહીં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. બરાનપુરા વિસ્તારમાં આવેલા માસીબા અખાડા ખાતે ગઈકાલે બપોરે બબાલ થઈ હતી. બબાલ થઈ હોવાનો મેસેજ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બરાનપુરા અખાડામાં રહેતા માસીબાઓએ આક્ષેપ કર્યા છે કે નકલી માસીબાઓ અહીં હુમલો કરવા માટે આવી હતી. ઘર્ષણની બાબતને લઈને હોબાળો મચતા પોલીસ તુરંત ઘટના સ્થળ પર ગોઠવી દેવામાં આવી હતી. મામલો વાડી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં બંને પક્ષ તરફથી ફરિયાદ નોંધવાની તજવીજ કરવામાં આવી હોવાની માહિતી પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આપી છે. ઘટના સ્થળે CCTV હોવાથી પોલીસે CCTV footage મેળવવાની પણ તજવીજ હાથ ધરી છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે શું સત્ય અને શું ઘટના બની હતી તે વાત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.